રાણાવાવ નગરપાલિકામાં ભૂકંપ જેવી સ્થિતિ જોવા મળી રહી છે, કારણ કે અહીં કોંગ્રેસે તેના તમામ ઉમેદવારોના ફોર્મ પરત ખેંચ્યા છે. આજે ચાર ફેબ્રુઆરીના રોજ ફોર્મ પરત ખેંચવાની અંતિમ દિવસ હતો, ત્યારે કોંગ્રેસે તેના તમામ ઉમેદવારોના ફોર્મ પરત ખેંચ્યા છે. રાણાવાવ અને કુતિયાણા નગરપાલિકાની ચૂંટણી યોજાવા જઈ રહી છે. રાણાવાવ નગરપાલિકામાં ભાજપ, કોંગ્રેસ અને સમાજવાદી પાર્ટી વચ્ચે ચૂંટણી જંગ હતો, પરંતુ હવે આજે અંતિમ દિવસે જ્યારે ફોર્મ પરત ખેંચાય છે ત્યારે ભાજપ અને સમાજવાદી પાર્ટી વચ્ચે જ રાણાવાવમાં ચૂંટણીનો જંગ જોવા મળશે. તો બીજી તરફ કુતિયાણાની વાત કરીએ તો કુતિયાણામાં પણ કોંગ્રેસે કોઈ પણ ઉમેદવારે ફોર્મ ભર્યા નથી. અહીં પણ ભાજપ અને સમાજવાદી પાર્ટી વચ્ચે ચૂંટણી જંગ જોવા મળશે. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મભૂમિ પોરબંદરમાં કોંગ્રેસનો દબદબો હતો, વિરોધ પક્ષ તરીકે પણ હતો અને સત્તા પક્ષ તરીકે પણ હતો, પરંતુ આજે કોંગ્રેસ નામશેષ થઈ છે. ચૂંટણી લડવા તો ઠીક, ચૂંટણીમાં ઉતારવા માટે પણ કોંગ્રેસના ઉમેદવારો મળતા નથી. રાણાવાવ નગરપાલિકામાં આજે દસ જેટલા ઉમેદવારો જે કોંગ્રેસના છે તેઓએ ફોર્મ પરત ખેંચ્યા છે. ગઈકાલે એક કોંગ્રેસના ઉમેદવારોનું સોગંદનામામાં ભૂલ હોવાથી ફોર્મ રદ કરવામાં આવ્યું હતું અને આજે દસે દસ ઉમેદવારોના ફોર્મ પરત ખેંચાયા છે, એટલે કે તેઓએ જાતે પરત ખેંચ્યા છે. આ મુદ્દે જ્યારે કોંગ્રેસના જે જિલ્લા પ્રમુખ છે તેમની સાથે વાતચીત કરતા તેઓએ એવું કહ્યું કે ભાઈ, ભાજપને હરાવવા અને સમાજવાદી પાર્ટીને ફાયદો અપાવવા માટે કોંગ્રેસના તમામ ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચ્યા છે. પરંતુ આ તો કોંગ્રેસની વાત હતી, પણ ખરેખર રાણાવાવ નગરપાલિકામાં કોંગ્રેસે જાતે ફોર્મ પરત ખેંચ્યા છે કંઈ અહીં કંઈક બીજી કંઈક રાજકીય વાત છે તે જોવાનું રહ્યું. હાલ તો રાણાવાવ નગરપાલિકા વિસ્તારમાં જે સાત વોર્ડ છે તેમાં અઠ્યાવીસ જેટલા ઉમેદવારોની પસંદગી કરવાની છે, ચૂંટાવાના છે. તેમાં અત્યારે છપ્પન જેટલા ઉમેદવારો મેદાને છે, સમાજવાદી પાર્ટીના છે અને ભાજપના છે. તો બીજી તરફ કુતિયાણા નગરપાલિકાની વાત કરીએ તો અહીં કોંગ્રેસના એક પણ ઉમેદવાર નથી, પરંતુ અહીં ભાજપ અને સમાજવાદી પાર્ટીના ઉમેદવારો છે. અહીં છ જેટલા વોટ છે અને ચોવીસ ચોવીસ ઉમેદવારોની પસંદગી કરવામાં આવવાની છે અને અહીં બે પાર્ટી વચ્ચેનો જંગ છે, તેમાં અડતાલીસ જેટલા ઉમેદવારો ચૂંટણી જંગમાં જોવા મળશે. ગાંધીભૂમિ પોરબંદરમાં હવે કોંગ્રેસ તો નથી, પરંતુ સમાજવાદી પાર્ટી ભાજપની સામે આવી છે, ત્યારે ચૂંટણીનો રસાકસી ભર્યો જંગ રાણાવાવ અને કુતિયાણા નગરપાલિકામાં રહેવાનો છે. ત્યારે આ ચૂંટણી જંગમાં કોણ જીતશે તે આગામી ચૂંટણી પરિણામ જ નક્કી કરશે.